જિલ્લાની ચાર નગરપાલિકામાં સામાન્ય ચૂંટણીનો માહોલ જામ્યો છે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ખાતે ચલાલા નગરપાલિકાના ગત ટર્મના પૂર્વ પ્રમુખ શ્રીમતી ગીતાબેન પ્રકાશભાઈ કાર્યાની વોર્ડ નંબર ચારમાંથી ભાજપ પક્ષમાંથી ટિકિટ કાપી હોવા છતાં પાર્ટી સાથે વફાદારી નિભાવીને ભારતીય જનતા પાર્ટીની સાથે રહીને વિકાસના કામોને લઈને આગળ ધપાવવા માટે સહભાગી થઈને ભારતીય જનતા પાર્ટીની એકતા બતાવવા માટે પાર્ટીની સાથે ઉભા રહીને પાર્ટીનું વફાદારીપૂર્વક પોતાની ફરજ બજાવશે અને ભારતીય જનતા પાર્ટી સાથે રહીને પાર્ટીને પ્રકાશ કાર્ય ઉપર જે ભરોસો મૂક્યો તે પાર્ટીના દરેક ગામમાં સભા કે થવાનો પાર્ટીએ મોકો આપ્યો તે બદલ ભારતીય જનતા પાર્ટીના તેઓ ઋણી છે પાર્ટીને જે નિર્ણય લીધો છે તે નિર્ણયને આવકારીને પોતાને દુઃખ છે પણ અસંતોષ જરા પણ નથી તેઓ ચલાલ લોહાના સમાજના અગ્રણી અને ભારતીય જનતા પાર્ટીના સક્રિય અને વફાદાર કાર્યકર્તા પ્રકાશભાઈ કારિયાએ જણાવ્યું ભારત મોદે છે પ્રકાશ કારિયા વરિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીનું કામ કરી રહ્યો છું આજે ચલા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ બે હજાર પચીસનું નિર્માણ થઈ ચૂક્યું છે પાર્ટી દ્વારા સેન્સ લીધા પછી પાર્ટી દ્વારા મેન્ડેટ પણ અપાઈ ગયા છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે ઉમેદવારી પણ કરી છે જે લોકોને ટિકિટો મેળવી છે જે વરિષ્ઠ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીએ પસંદગી કરી છે એ તમામ ચોવીસે ચોવીસ પાર્ટીના જે ઉમેદવાર છે જે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર ચૂંટણી લડવાના છે એ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન વિશેષમાં એ જણાવું કે ભારતીય જનતા પાર્ટીએ મને ઘણું આપ્યું છે ચલાલા શહેરનો નંબર બે નંબરનું જે સ્થાન કહેવાય એ મહામંત્રી તરીકે મને સેવા કરવાની ભારતીય જનતા પાર્ટીએ તક આપી છે ચલા નગરપાલિકામાં જે લોકો લડે છે એમાં જે ઊંચા પૂરું સ્થાન હોય નગરપાલિકાના પ્રમુખ તરીકેનું સ્થાન હોય એ પણ મને ભારતીય જનતા પાર્ટી આપ્યું છે એક ટ્રમ માટે અનેક વખત નગરપાલિકા લડવાની તક આપી છે પાર્ટીના સારા સારા કાર્યક્રમો હોય પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે મન કી બાતના કાર્યક્રમ હોય કે કોઈ પણ પેજ સમિતિના કાર્યક્રમ હોય એ બધા કાર્યક્રમો મને ઇન્ચાર્જ તરીકે નિમણૂક આપી છે કામ કરવાની તક આપી છે આ વખતે મને ટિકિટ ન મળી એનું મને દુખ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે મેં સક્રિય સભ્ય હું છું મેં પ્રાથમિક સભ્ય બનાવ્યા છે પાર્ટીની ગાઈડલાઈનમાં છું છતાં મને કે મારા પત્નીને ભારતીય જનતા પાર્ટી પસંદગી નથી કરી એનો મને ખૂબ દુઃખ છે પણ એનો અસંતોષ જરા પણ નથી આવતીકાલે ફરી બધું પાર્ટી મને જવાબદારી સોંપશે એ મને વિશ્વાસ છે અને હું પાર્ટી જે આદેશ આપે એ કામ કરવા માટે પણ હું મારી કટિબદ્ધતા નક્કી કરું છું વિશેષમાં ભારતીય જનતા પાર્ટીનાની સરકાર છે કેન્દ્રમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની જે વિકાસ યાત્રા છે અને લોકોના ઘર સુધી જે એમનો વિકાસ પહોંચ્યો છે એમની જે વિકાસ યાત્રા છે અનેક યોજનાઓ લોકો લક્ષી આવી છે એ યોજનાને ધ્યાનમાં રાખી અને ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રા સાથે ચલાવેલા નગરજનો જોડાશે એનો મને પૂરો વિશ્વાસ છે આગામી પરિણામો નગરપાલિકાના ચોવીસે ચોવીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી વિજેતા થશે અને ભારતીય જનતા પાર્ટીનો ચલાવવા ફરીથી પગવો ધ્વજ લહેરાશે એમાં કોઈ સરકારી સ્થાન નથી અસ્તુ વંદે માત્ર ભારત માતા કી છે